હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે ધોરણ દસ એમાં સંભાવનાનો ક્વેશ્ચન નંબર છ છે એ જોવાનો છે. તો વધુ સમય ન લેતા આપણે શરૂ કરીએ. તો ચાલો અંત સુધી બન્યા રહેજો. ક્વેશ્ચન નંબર છ, એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. હવે અહીંયા એમ કીધું છે કે એક થેલો છે, એની અંદર શું છે? તો કે લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. ત્યારબાદ આગળ જોઈએ તો માલિની થેલામાં જોયા વગર એક મીઠાઈ છે એ શું કરે છે? તો કે બહાર કાઢે છે અને તે શું? તો કે પેલું નારંગી સ્વાદની મીઠાઈ હોય અને બીજું લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના કેટલી? તો આ બે સંભાવના છે આપણે જોવાની છે. તો શરૂ કરીએ. અહીંયા હું જવાબ છે એ લખું છું. હવે એક થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈઓ છે, તો પેલા જવાબમાં લીંબુના સ્વાદની મીઠાઈ બરાબર અહીં લીંબુના સ્વાદની મીઠાઈ બરાબર એક્સ લઈએ, બરોબર? આપણને ખબર નથી કે લીંબુના સ્વાદની મીઠાઈ છે એ થેલામાં કેટલી છે. તો જ્યારે ખબર ન હોય ત્યારે આપણે કોઈ એક ચલ છે એ લઈ શકીએ, બરોબર? તો ખબર ન હોય એટલે આપણે એક્સ ચલ છે લીધો. હવે લીંબુના સ્વાદની મીઠાઈ છે એ એક્સ છે, બરોબર? થેલામાં એક્સ છે, જ્યારે નારંગી સ્વાદની મીઠાઈ છે એ શૂન્ય છે. તો હું અહીંયા લખી નાખું નારંગી સ્વાદની મીઠાઈ બરાબર શૂન્ય. હવે લીંબુના સ્વાદની મીઠાઈ છે એ એક્સ છે, નારંગી સ્વાદની મીઠાઈ નથી એટલા માટે શૂન્ય લખ્યું છે. તો કુલ છે એ શું થાય? તો કે લીંબુના સ્વાદની મીઠાઈ અને નારંગી સ્વાદની મીઠાઈ. તો અહીંયા કુલ છે એ આવશે કુલ મીઠાઈ બરાબર શૂન્ય પ્લસ એક્સ અથવા તો એક્સ પ્લસ શૂન્ય, કોઈ પણ છે એ લખી શકો, બરોબર? આગળ પાછળ છે એ લખી શકો. તો શું આવે? તો કે એક્સ છે એ આવે. શૂન્ય છે એ કોઈ પણ સંખ્યામાં ઉમેરો તો જવાબ જે સંખ્યા હોય એ પોતે આવે, બરોબર? તો કુલ છે એ એક્સ છે. હવે પેલી આપણે કન્ડિશન લઈએ. અહીંયા નારંગી સ્વાદની મીઠાઈ હોય એની સંભાવના મેળવવાની છે. તો પેલું નારંગી સ્વાદની મીઠાઈ હોય એની સંભાવના છે એ શોધવાની છે. તો અહીંયા પહેલા તો સાનુકૂળ પરિણામની સંખ્યા છે એ લેશું અને એ પહેલા આપણે આ ઘટનાને એક નામ આપી દઈએ કે ધારો કે ઘટના ઈ એ જે આ હોય, બરોબર, નારંગી સ્વાદની મીઠાઈ હોય, આપણે ઘટના કીધું છે ઈ, બરોબર, નામ છે એ અલગ અલગ છે એ દર વખતે દેવાનું થશે. તો ઘટના ઈ એ નારંગી સ્વાદની મીઠાઈ હોય, આની આપણે સંભાવના છે એ મેળવવાની છે. અહીં સાનુકૂળ પરિણામની સંખ્યા છે એ શૂન્ય થશે, કેમ કે નારંગી સ્વાદની મીઠાઈ છે એ થેલામાં નથી, એટલે આપણે માલિની છે એ થેલામાંથી જોયા વગર મીઠાઈ પસંદ કરશે તો એ લીંબુના સ્વાદની જ મીઠાઈ આવશે, જ્યારે નારંગી સ્વાદની મીઠાઈ આવશે નહીં, કેમ કે થેલામાં નારંગી સ્વાદની મીઠાઈ નથી. તો અહીં સાનુકૂળ પરિણામની સંખ્યા બરાબર શૂન્ય થશે, જ્યારે કુલ પરિણામ છે એ મેં સામે લખેલ છે, બરોબર, અથવા તો અહીંયા હું લખી નાખું કુલ પરિણામ બરાબર એક્સ. હવે આપણે અહીંયા સંભાવનાનું સૂત્ર મૂકશું પી ઓફ ઈ. અહીંયા જે ઘટના કીધી હોય, બરોબર, અહીંયા જે આપણે ધારી હોય ઘટના, અહીંયા આપણે ઈ ધારી હતી, તો અહીંયા પી ઓફ ઈ લેશું. પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામ. હવે અહીંયા સાનુકૂળ પરિ સાનુકૂળ પરિણામની સંખ્યા છે શૂન્ય છે, તો આપણે એ મૂકશું શૂન્ય છેદમાં કુલ પરિણામ છે એ એક્સ છે. હવે શૂન્ય ભાગ્યા એક્સ એટલે જવાબ આવે શૂન્ય. તો અહીંયા P of E P of E બરાબર શૂન્ય, બરોબર, એટલે કે નારંગી સ્વાદની મીઠાઈ છે, બરોબર, એની સંભાવના કેટલી આવે? તો કે શૂન્ય આવે, કેમ કે નારંગી સ્વાદની મીઠાઈ અહીંયા છે નહીં, તો એની સંભાવના શૂન્ય થશે. ત્યારબાદ બીજું આપણે જોઈએ કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના કેટલી? તો અહીંયા લખું લીંબુના સ્વાદની મીઠાઈ હોય. હવે આને ઘટના એક ધારવાની છે, તો આપણે ધારો કે ઘટના એફ નામ આપશું, બરોબર? સામે ઈ આપ્યું હતું તો આને છે એફ નામ આપીએ. એફ એ થેલામાંથી પસંદ કરેલી મીઠાઈ છે કેવી હોય? તો કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય. ધારો કે ઘટના એફ એ લીંબુના સ્વાદની મીઠાઈ હોય, તો અહીંયા સાનુકૂળ પરિણામની સંખ્યા છે કેટલી થશે? અહીં સાનુકૂળ પરિણામની સંખ્યા બરાબર એક્સ, કેમ કે થેલામાં છે એ લીંબુના સ્વાદની મીઠાઈ છે એટલા માટે સાનુકૂળ પરિણામની સંખ્યા છે એક્સ થશે, બરોબર? એટલે કે થેલામાં છે એ કુલ કેટલી લીંબુના સ્વાદની મીઠાઈઓ છે, બરોબર? અહીંયા આપણે ઘટના એફ બરાબર લીંબુના સ્વાદની મીઠાઈ લીધી, તો થેલામાં એવી કેટલી લીંબુના સ્વાદની મીઠાઈઓ છે? તો કે એક્સ છે. તો સાનુકૂળ પરિણામની સંખ્યા છે એ એક્સ થાય, બરોબર? જેટલી થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈ હોય એટલી સાનુકૂળ પરિણામની સંખ્યા થશે. તો અહીંયા એક્સ થશે. અહીંયા નારંગી સ્વાદની મીઠાઈની વાત હતી તો સાનુકૂળ પરિણામની સંખ્યા શૂન્ય થશે. તો સૂત્ર મૂકીએ આપણે, કુલ પરિણામ છે એ સામે લખ્યા હતા, બરોબર? એક્સ અહીંયા છે તો એ લખી નાખીએ કુલ પરિણામ બરાબર એક્સ. હવે સૂત્ર મૂકીએ પી ઓફ એફ બરાબર, તેથી પી ઓફ એફ બરાબર સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામ. અહીંયા સાનુકૂળ પરિણામની સંખ્યા છે એ એક્સ છે, બરોબર? કેટલી છે? તો કે એક્સ છે, અને છેદમાં કુલ પરિણામ છે એ એક્સ છે. તો એક્સ ભાગ્યા એક્સ સમાન છે એટલા માટે ઉડી જાય તો એક આવશે. તો પી ઓફ એફ બરાબર એક મળે. તો અહીંયા લીંબુના સ્વાદની મીઠાઈ છે એ માલિની છે એ બહાર કાઢશે, બરોબર? તો એ લીંબુના સ્વાદની જ મીઠાઈ મળશે એટલા માટે તેની સંભાવના છે એક મળે, બરોબર? એટલે આ આ ઘટના છે એ શક્ય છે અને સો એ સો ટકા, બરોબર, એટલા માટે છે એ સંભાવના એક આવે છે. તો આ પ્રશ્ન તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને જણાવજો. જો વિડીયો છે એ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપના મિત્રો સુધી શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.